નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજગઢ પોલીસ સ્ટેશનના જાંબાજ પીએસઆઈ આર એસ રાઠોડનાઓએ તાજેતરમાં જ ઘોઘંબા તાલુકાના રાજગઢ પાલ્લા મુકામે ગૌવંશની કતલ થતી હોવાની માહિતીના આધારે ત્યાં હિંમતપૂર્વક દરોડો પાડી અને ગૌવંશની હેરાફેરી તેમજ ગૌવંશની કતલ કરતા ગુનેગારો સામે કાયદાનો સિકંજો કસી અને હિંમત તેમજ બહાદુરીપૂર્વક તેઓએ રેડ પાડી અને ગુનેગારોને ઝડપી લીધા હતા અને મુદ્દામાલ સાથે ઝડપી લેતા ઘોઘંબાના વકીલ આલમની અંદર તેમજ દરેક સમાજની અંદર ખુશીની લહેર જોવા મળી હતી. ત્યારે આજરોજ ઘોઘંબા વકીલ મંડળ એસોસિએશન દ્વારા અ, ઘોઘંબાના રાજગઢ પોલીસ સ્ટેશનના આર એસ રાઠોડ પીએસઆઈ શ્રીનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમને ખૂબ જ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે ઘોઘંબા બાર એસોસિએશનના સિનિયર એડવોકેટ ડીજી પેસરાણા તેમજ વિક્રમસિંહ સોલંકી, કિશોરસિંહ સોલંકી સહિતના અ, એડવોકેટ ભાઈઓ તેમજ મહિલા એડવોકેટો પણ ઉપસ્થિત રહ્યા હતા અને રાજગઢ પોલીસ સ્ટેશનના જાંબાજ અને બહાદુર police sub inspector R S Rathod તેમજ સ્ટાફની કામગીરીને બિરદાવી હતી અને તેઓનું પુષ્પગુચ્છ આપી અને સન્માન કર્યું હતું. તેમજ સમાજની અંદર પોલીસ તેમજ અ, વકીલ સાથે મળી અને જાગૃતતા આવે તે માટેના પ્રયાસો કરવા માટેની ચર્ચા વિચારણાઓ પણ કરવામાં આવી હતી. લક્ષ્મણ રાઠવા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, ઘોઘંબા.
આજરોજ અ, ઘોઘંબા પોલીસ સ્ટેશન રાજગઢ ખાતે અમે વકીલ મંડળ દ્વારા આર એસ રાઠોડ સાહેબની અ, શુભેચ્છા મુલાકાત માટે આવેલા અને તેઓએ રાજગઢમાં જે ગૌ માંસ જે કેટલાય સમયથી ચાલતું હતું એમાં રેડ પાડીને જે ના અ, ગુનેગારોને પકડી પાડેલ છે અને એવી એ જેઓ કામગીરી સરસ બજાવેલ છે તે બદલ અમે શુભેચ્છા પાઠવવા માટે આજરોજ આવેલા અને સાહેબને સરસ કામગીરી કરેલ છે એ બદલ અ, એમની ખૂબ ખૂબ અભિનંદન આપેલ છે.
આપણું નામ?
મારું નામ વિજયસિંહ એમ ચૌહાણ. હું લીગલ તાલુકા કાનૂની સેવા સત્તા મંડળ ગોધરા પેનલ એડવોકેટ છું.